હમણાં હમણાંની વાત કરીએ તો ગરમી ખૂબ જ વધી રહી છે. ગરમીના કારણે આપણા હવામાન વિભાગે અલગ અલગ વિસ્તારમાં અલર્ટ આપ્યા છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના અલગ અલગ વિસ્તારમાં હવામાન વિભાગે અલર્ટ આપ્યો છે. મધ્ય ગુજરાતના આદિવાસી વિસ્તાર Chhotaudepurમાં પણ અલર્ટ આપવામાં આવ્યો છે. Chhotaudepurના લોકોને ડિઝાસ્ટર ડીપીઓએ શું કહ્યું એ સાંભળીએ.
ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા તારીખ ચોવીસથી લઈ અને છવ્વીસ સુધી Chhotaudepur જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે, એટલે ગરમીનો પારો વધવાની શક્યતાઓ છે. ગરમીથી બચવા માટે શું કરશો? તો ગરમીથી બચવા માટે બપોરના સમયે બહાર નીકળવાનું ટાળીએ, બને ત્યાં સુધી પુષ્કળ પ્રમાણમાં પાણી પીએ, શક્ય હોય તો લીંબુ શરબત પીવાય અને સુતરાઉ અને સફેદ કલરના કાં તો હળવા રંગના કપડાઓ પહેરી અને આપણે બહાર નીકળીએ. વૃદ્ધો, અશક્તો, માતાઓ હોય, સગર્ભા કાં તો બાળકો હોય, એમનું વિશેષપણે ધ્યાન રાખીએ અને ઘરની બહાર ન નીકળી પોતાની જાતને ગરમીથી બચાવી અને આપણે ગરમી સામે રક્ષણ મેળવીએ.
તો જે રીતના ડીપીઓ ડિઝાસ્ટર ધ્રુપેનભાઈ પટેલે જણાવ્યું છે એ મુજબ Chhotaudepurમાં ખૂબ જ ગરમીના કારણે ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યો છે. હવામાન વિભાગે ત્રેવીસ મેથી છવ્વીસ મે સુધી છોટાઉદેપુર જિલ્લાના લોકોને બપોરના સમયમાં બહાર ન નીકળવા માટે પણ જણાવ્યો છે. ઓરેન્જ એલર્ટનો સીધો મતલબ એવો થાય છે કે આ વિસ્તારના લોકોએ સતર્ક રહેવું જોઈએ. રેડ એલર્ટમાં ખૂબ જ વધારે ગરમી પડે છે, પણ ઓરેન્જ એલર્ટમાં એનાથી થોડી ઓછી ગરમી પડે છે. માટે તમે બપોરના સમયે ઘરની બહાર ન નીકળો, પોતાની તબિયતનું ધ્યાન રાખો અને જોતા રહો Vibes Of India. ધન્યવાદ.